અમરેલી બ્રેકિંગ અમરેલી ના લાપડિયાના ખેડૂતને જમીન પરતુભાઈ અમરેલી એસપી સંજય ખરાત દ્વારા ખેડૂતને જમીન સાથે ખેતીના સાધનો પરત આપવાતા એસપી જય સંજય ખરાત તેની હવે અમરેલી પોલીસે ખેડૂતને જમીન પરત અપાવતા ખેડૂત ખુશીમાં અહેવાલ ઇમરાન શેખ જાફરાબાદ અમરેલી ગુજરાત સરકાર તરફથી વ્યાજખોરીના જે દૂષણ છે તે ડામવા માટે સૂચના આપેલી છે અને તે સૂચના અન્વયે અમરેલી જિલ્લા પોલીસ તરફથી થોડાક સમય પહેલાં એક આપણે જર ગામે ધારીના અઢાર વીઘા ખેડૂતની જમીન પરત અપાઈ હતી સાથે સાથે ગયા પંદર દિવસ પહેલાં વડીયા તાલુકાના એક ખેડૂતને નવ વીઘા જમીન આપણે પરત અપાઈ હતી અને નાગેશ્વરીના એક જે ભાઈ જેનું મકાન પચાવી પાડવામાં આવેલ હતો વ્યાજખોરોએ અને મકાન ન હોવાના કારણે એ ભાઈ રાજકોટ રહેવા ગયો હતો પરંતુ એમને એ પોલીસ કામગીરીની ખબર પડતા પોતે જિલ્લા કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી અને ત્યારબાદ એને આશરે સાત લાખ કિંમતની મકાન પોલીસે પરત કરાવેલો હતો તે મુજબ આજરોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લાપાળીયા ગામની એક વ્યાજખોરીની ફરિયાદ અમારી પાસે ગયા અઠવાડિયામાં આવી હતી જેમાં સ્ટોરી એ મુજબની છે કે ભોગ બનનારના દીકરાએ આજથી આશરે ચાર વર્ષ પહેલાં વ્યાજખોર બાબુભાઈ પરસોત્તમભાઈ તરૈયા પાસેથી ત્રણ લાખ રૂપે વ્યાજે લીધા હતા અને આશરે ત્યાંના બે વર્ષ બાદ એ વ્યાજખોરો જે છે એ અવરનવર એ જે વ્યાજખોરીના પૈસા છે એ પરત લેવા માટે આ ફેમિલીને ઉપર દબાણ કરતા હતા જેથી પ્રેશરમાં આવીને આ જે વ્યાજે લેનાર ભોગ બનનારનો દીકરો છે એ અહીંયાથી ઘેરથી ચાલી નીકળી ગયો હતો પરંતુ વ્યાજખોરે જે છે એ આ કામના હાલના જે ફરિયાદી છે કનુભાઈ જાદવભાઈ લુનાગરિયાને અવરનવર હેરાન પરેશાન કરતા હતા જેથી કનુભાઈએ એ જમીન પોતાની બેંક સામે ગીરવી મૂકીને બેંકમાંથી લોન ઉપાડીને આમાંથી બાર લાખ રૂપિયા આ વ્યાજખોરીની ત્રણ લાખના સામે ચૂકવી પાડેલ હતા તેમ છતાં જે વ્યાજખોરો છે એ મોટા પ્રમાણમાં ઇન્ટરેસ્ટ રેટના બહાને હજી વ્યાજખોરીના પૈસા બાકી છે તેમ કરીને આ જે ખેડૂત છે એમને ઘેરથી એના મન કપાસ જે છે એ આશરે છેથી આઠ લાખ રૂપિયાના વેચી નાખેલ હતો તેમ છતાં આ લોકોની જે વ્યાજખોરીની ડિમાન્ડ છે એ ડિમાન્ડ વધતી જતી હતી અને એના ભાગરૂપે એ લોકોએ આ દાદાની જે નવ વીઘા જમીન છે એ નવ વીઘા જમીનના આશરે એક મહિના પહેલાં દાદાને જબરદસ્તી કરીને બાનાખત કરાવી લીધો હતો અને આ બાનાખેત આ લોકો કે તમે હજી વધારે અમારા વ્યાજખોરીના જે પૈસા નીકળે છે એ પૈસા આપો નહીં તો એ બાનાખત મુજબ અમે એ જમીન કોર્ટ રાહે દાદ મેળવીને અમારા નામે કરીશું તે મુજબ એને કોર્ટમાં દાવો પણ દાખલ કર્યો હતો આશરે ગયા અઠવાડિયાના ગુરુવારે આ દાદા અમારે પાસે આવ્યા હતા એ દાદાને જિલ્લા પોલીસે કનપૂર્વક સાંભળ્યા હતો ત્યારબાદ એની કેસ જોતા બહુ જ સંવેદનશીલતાથી તાલુકા પોલીસ સ્ટેશનની ટીમે એ દાદાને ફરિયાદ દાખલ કરી જરૂરી સાંત્વના આપી કેસ બાબતે માન્ય રાજ્ય સરકાર તરફથી જે કડકાઈતી કામ કરવાની સૂચન છે તે મુજબ જિલ્લા પોલીસે અને સ્પેસિફિકલી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશને બહુ જ કડકાઈતી કડક હાથે કામ લીધા જેથી આ કામના જે આરોપીઓ છે બાબુભાઈ પરસોત્તમ બાયા નાઓએ બારોબાર આ કેસના જે અરજદાર છે કનુભાઈ લુનાગરિયા નાઓને સંપર્ક કરી કે ભાઈ અમારે અત્યારે તમારી જમીન જે છે એ અમે પરત આપવા તૈયાર છે ભવિષ્યમાં પણ આ બાબતે અમે કોઈપણ પ્રકારની તમે હેરા હેરાન પરેશાની નહીં કરીએ તેમ કરીને એક સમાધાન કરી લીધેલ છે સાથે સાથે એ લોકોએ જે બાનાખત જમીનનું બનાવ્યું હતું એ બાનાખત પણ રજિસ્ટ્ર ઓફિસમાંથી પરસ્પર સમજૂતીથી કેન્સલ કરેલ છે કોડ દાવો જે હતો એ દાવો પણ આરોપીએ પરત સમજૂતીથી ખેંચેલ છે એટલે એક જિલ્લા પોલીસે એક સરસ એવી જે ભોગ બનનાર હતા એને નવ વીઘા જમીન અને છેલ્લા બે વર્ષથી એ જમીન આરોપી જે છે એ ગુનાના આરોપીએ પોતાના કબજે રાખ્યા હતી અને એ ભોગ બનનાર જે છે અમુક સમય માટે એના જે બીજા બાબો છે સુરત ત્યાં રહેવા ગયા હતા અને અમુક સમયથી અહીંયા પોતાના ઘેર રહેતા હતા જેથી જિલ્લા પોલીસને એક વ્યાજખોરીના ચુંગળમાંથી બચાવવા માટે એક મુહિમ ઉપાડેલ છે અમે સમગ્ર જિલ્લાના જે પણ ખેડૂતો છે જે પણ મજૂરો છે જે પણ ભોગ બનનાર છે આપ સૌ જાણો છો ગયા અઠવાડિયામાં આ જિલ્લામાં ત્રણસો છેના ત્રણ કેસીસ દાખલ થયેલ છે જે વ્યાજખોરીના જ છે દારીમાં એક વ્યક્તિએ વ્યાજખોરીના દબાવોમાં આવીને દવા દેલી છે સેમ બનાવ તમારા સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે અને એક બનાવ જે છે એ વડીયા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે તો ફરીથી જિલ્લા પોલીસ તરફથી અમે બધાને આહવાન કરીએ છીએ બધાને વિનંતી કરીએ છીએ કે આવું કોઈપણ પ્રકારનું આપણા ઉપર પ્રેશર આવતું હોય છે આપણા ભાઈએ આપણા પાપાએ આપણા કોઈ મિત્રએ આ પ્રકારના વ્યાજખોરી પાસેથી પૈસા લીધેલ હોય અને આ પૈસા ચૂકવી નહીં શકતા હોય એક અથવા વ્યાજખોરો આ પૈસા પરત લેવા માટે કોઈપણ પ્રકારની ધાકધમકી જબરદસ્તી કરતા હોય તમારું બાનાખત બનાવેલું હોય છે કોઈ વચોટી આ બાબતે હેરાન પરેશાન કરતા હોય છે તો તમે નજીકના પોલીસ સ્ટેશન અમારા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમ અથવા અમારા સમક્ષ અથવા મીડિયા થકી કોઈ પત્રકાર મિત્રને કોઈ વકીલને આપ એ બાબત બતાવી શકો છો અમે જિલ્લા પોલીસ તરીકે એ વ્યાજખોરીના જે દૂષણ છે એ દૂષણ ડામવા માટે સદૈવ તત્પર છે સાથે સાથે અમે આ વિસ્તારના લોકોને નાગરિકોને એ પણ આહવાન કરીએ છીએ કે જ્યારે તમારે પૈસાની જરૂરત હોય ત્યારે અહીંયા જે સંસ્થાત્મક બેંક છે જેના વ્યાજદર એક લિમિટેડ વ્યાજદર રહે છે વ્યાજદરમાં એ પૈસા પૂરતા પ્રમાણમાં આપે છે તો આ જે સંસ્થાત્મક સ્ટ્રકચર છે એના થકી આપ લોન લેવી જોઈએ જે માટે પણ આ બાબતે આપને કંઈક જરૂરત રહેતી હોય તો જિલ્લા પ્રશાસન અને સ્પેશિયલ પોલીસ તંત્ર એ બાબતે પણ આપ સૌની મદદ કરશે થેન્ક યુ